સુરતના દાઉદી વોરા સમાજના સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના સામે સુરતના વહીવટીકર્તાઓ સામે કરેલા આક્ષેપોને લઈને વિવાદ સર્જાયો હતો. ઉશ્કેરણીજનક ટિપ્પણીઓ મામલે દાઉદી વોરા સમાજના યુવાનોએ ઝાંપા બજારથી નાનપુરા ડચ ગાર્ડન સુધી રેલી યોજી નારેબાજી સાથે ટિપ્પણીઓ કરનારા સામે વિરોધ નોંધાવ્યો હતો. દાઉદી વોરા સમાજના સૈયદના સાહેબની સામાજિક પ્રવૃત્તિઓ વિશે ટિપ્પણીઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ દાઉદી વોરા સમાજના લોકો દ્વારા સુરત પોલીસ કમિશનર તેમજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ટિપ્પણીઓ કરનારા સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે હબીબ બાદશાહ, નાસિર બાદશાહ, બાબુજી બાદશાહ, મોહમ્મદ કાચવાલા, સબ્બીર સોની, અશરફ બાદશાહ આ લોકો માથાભારે તત્વો છે અને સમાજના લોકોને દાઉદી વોરા સમાજના ધર્મગુરુ સૈયદના મુફદ્દલ સૈફુદ્દીનની ચાલતી સામાજિક પ્રવૃત્તિઓ વિશે ખોટી ઉશ્કેરણી કરી અને લોકોમાં દ્વેષ ભાવ ઊભો કરી રહ્યા છે. આવેદનપત્રમાં નામ સાથે લોકો પર સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે. મહત્વનું કહી શકાય કે જ્યારથી નવા સૈયદના સાહેબ આવ્યા છે ત્યારથી દાઉદી વોરા સમાજમાં અનેક વિખવાદો ચાલી રહ્યા છે. ધર્મગુરુ વિશે આ પ્રકારની ટિપ્પણીને લઈ દાઉદી વોરા સમાજમાં રોષ જોવા મળ્યો છે. હાલ જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેમાં કેટલી સત્યતા છે એ તો તપાસ બાદ જ માલુમ પડશે. દાઉદી વોરા સમાજની કેટલીક વિવાદાસ્પદ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી રહ્યા છે. આ વિડીયોની અને ઓડિયોની Channel Surat પુષ્ટિ કરતી નથી, પરંતુ આવા વિવાદો સમાજમાં ચાલી રહ્યા છે તે બાબતે અમે લોકોને ધ્યાન દોરી રહ્યા છે.
અસ્સલામ વાલેકુમ. મેં હાબિલ બાદશાહ. મારી એક રિક્વેસ્ટ છે કે દાવત પ્રોપર્ટી ટ્રસ્ટને જે આજે એ લોકોએ કમિશનર સાહેબને અરજી આપી છે, એના અંદર જે મને મારું નામ લખીને હાબિલ મોહમ્મદ બાદશાહ ગુંડા તત્વ સાબિત કરેલું છે ને એવું લખેલું છે કે મેં ગુંડો છું, તો દાવત પ્રોપર્ટી ટ્રસ્ટના હોદ્દેદારોને મેં રિક્વેસ્ટ સાથે કહું છું કે મારા ઉપર મારી લાઈફના અંદર કોઈ કેસ છે નહીં અને મેં કોઈના ઉપર મારામારી કરી નથી અને મારો કોઈ બી એવો કોઈ કોર્ટ કેસ ચાલતો નથી અને હું કોઈ ગુંડા તત્વના અંદર છું નહીં. તે છતાં તમે જે મને આ સુરત શહેરના અંદર વોટ્સઅપ ગ્રુપના મારફતે જે ફેલાવેલો છે, તો હું દાવત પ્રોપર્ટી ટ્રસ્ટ જે જે ટ્રસ્ટીએ, મોહમ્મદી અંજુમન ટ્રસ્ટીએ જે પેપર પર મને જે લખીને આપવું છે, તો મેં એના ઉપર બદનક્ષીનો દાવો માંદીશ. એટલે એના માટે તમે તૈયાર રહેજો. મોલાના ઉપર મેં એટલો ફિદા થવાવાળો માણસ છું કે જેટલા તમે નહીં હો ને એના કરતાં મેં મોલાને વધારે માનું છું. મેં મોલાને મારી જિંદગીના અંદર મોલા મોલા કરું છે ને તમે આવી રીતના ખરાબ રીતે મને ચિત્રો છે, તો બસ મેં કંઈ નહીં કહેતો. તમે લોકો મોલાના નામ પર આવું ના કરો પ્લીઝ. મેં તો એક કામ કરેલું કે સુબાન બાદશાહની વાડીમાં જ્યાં મુર્દા દફનાય છે ત્યાં અનલીગલી બાંધકામ માટે વાંધો ઉઠાવ્યો. એ અનલીગલી બાંધકામ માટે વાંધો ઉઠાવેલો, એના સિવાય બીજું કંઈ નથી કર્યું. તો તમે જે મને ગુંડા તત્વ સાબિત કરો છે ત્યાં કરવા માંગો છો, તો તમે હવે બદનક્ષીના દાવા માટે કોર્ટમાં મળજો ને તૈયાર રહેજો. ભાઈ, મને તમારા સાથે લડવું નથી, પણ મેં તમારે છે ને દાવો તો માંડીશ, માંડીશ ને માંડીશ. બસ ખુદા તમને સારી સમજ આપે. ઓકે.
બોલો બોલો મુફદ્દલ મોલા, બોલો મોલા, બોલો મોલા, બોલો મોલા, બોલો મોલા, બોલો મોલા, સબ્બર સોનાસઠ, સબ્બર સોનાસઠ, દાવતના દુશ્મન. બોલો મોલા, બોલો મોલા, બોલો મોલા, નારા તકબીર.
અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ મોમિનીન મોમિનાત ખાસ અસ્સલામ અલૈકુમ. મારી એમ ઇલ્તિજા છે કે જે બી કંઈ ગાંધી ગ્રુપના અંદર વોટ્સઅપ દ્વારા કન્વર્સેશન થયા છે, એના અંદર હું એ સબ્બર સોનાસાટીએ કોઈ બાબા સાહેબના અગેન્સ્ટ કે કોઈ બી એવી વોઇસ મેસેજ મેં બાબા સાહેબના વિરુદ્ધ કર્યા નથી. સેકન્ડ થિંગ કે જે કંઈ બી કન્વર્સેશન થયા છે એ સિસ્ટમના વિરુદ્ધ ને એના વિરુદ્ધ જે બી કંઈ થયા છે એ મેં કીધા છે સિસ્ટમના વિરુદ્ધ. એ બદલ હું તમામ જેને બી વોરા સમાજના મોમિનીનને લાગતા વલગતા અને મુફદ્દલ મોલા જે મારા જાનોથી અવલા છે, આજે બુરહાનુદ્દીન મોલા, મુફદ્દલ મોલા, મુફદ્દલ મોલાના શહેઝાદાઓ અને શહેઝાદાઓના શહેઝાદાની મેં ખિદમત કરી ચૂક્યો છું. મારો કોઈ ઇન્ટેન્સિવો મોલાને ઠેસ પહોંચાડવાનો હતો નહીં અને હું કદી બી એને પહોંચાડીશ નહીં ઠેસ. હું મુફદ્દલ મોલાનો હંમેશા ગુલામ રહ્યો છું અને ગુલામ રહીશ ઇન્શાઅલ્લાહ તાલા. અને આ મારા વોઇસ મેસેજ બદલ કોઈને બી કંઈ બી ઠેસ પહોંચી હોય તો હું તહે દિલથી માફી માંગુ છું, માફી તલબ કરું છું. વસ્સલામ. મોલા મોલા, મુફદ્દલ મોલા.